નામથી તેમનો કરનો વિરોધ કરેલો. આઝાદી મળ્યા બાદ ભારતના બંધારણમાં કઈ રીતના સહયોગ કરવો અને કઈ રીતના ચલાવવો તેમાં એનો બહુ મોટો શ્રી ફાળો હતો. આ હતા આપણા મહાત્મા ગાંધીજી. ને એમનો મોટો એક શ્રી ફાળો આપણા દેશ માટે કહીએ તો એમની અટક શ્રીવાસ્તવ હતી. એણે જાતિનો ભેદભાવ ન રહે, ભારતમાં જાતિને નીચી ન ગણવામાં આવે અને પોતાના અટકનો ત્યાગ કરેલો. તો આ એમનો સૌથી મોટો આપણા દેશ માટે શ્રી ફાળો હતો. એમના માટે હું આજના દિવસે બંને મહાનુભાવોને સત સત નમન કરું છું. જય શ્રી રામ.
દીવ ભારતીય જનતા પાર્ટીએ ગાંધી જયંતિ તથા લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાસુમન કાર્યક્રમ આયોજિત કર્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે દીવ બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણના નેતૃત્વમાં ગાંધી જયંતિ તથા લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાસુમન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉપસ્થિત હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિને લઈ બંનેની તસવીર પર પુષ્પ અર્પણ કરી પુષ્પાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન કાઉન્સિલર વિપુલ સોલંકીએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીના જીવન ચરિત્ર અંગે જાણકારી આપી હતી.